નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. વાગ્યા છે સાંજના ચાર વાગ્યા ઉપરનો સમય થયો છે. રેગ્યુલર જે આપણો વિડીયો આવે છે બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે મેઇન ટોપિક છે વરસાદ. તો વરસાદ તો બધી જગ્યાએ છે એવું મારું અનુમાન છે. અને અત્યારે હું જે ખેતરમાં ઊભો છું ત્યાં તમે જોશો તો અત્યારે જો સાસની અંદર પાણી ભરાઈ ગયું છે. અને બીજો મેઇન ટોપિક આપણો છે, રોજ આપણે કહીએ છીએ વૃક્ષ વાવવા. તો વૃક્ષને લગતો આપણે કાલ મેન એક વિડીયો બનાવ્યો હતો, એ પણ ઘણા લોકોએ ઓછો જોયો છે. શા માટે ઓછો જોઈએ તો કોને ખબર, બધાને હું તકલીફ હોય એની ઉપર આગળ આપણે ડિટેલમાં જઈશું. એ પહેલાં આપણે વરસાદની થોડીક વાત કરી લઈએ. તો આજની તારીખ છે દસ સાત બે હજાર ચોવીસ અને વાર છે આજનો બુધવાર. તો વરસાદ તો બધે આજે સાર્વત્રિક ઘણી જગ્યાએ સારો હશે અને ગઈકાલે પણ બધી જગ્યાએ સારો વરસાદ હતો સવારનો. કાલે આપણે વિડીયો બનાવવામાં વરસાદની વધારે માહિતી નહોતી આપી એટલા માટે કહી દઉં છું. તો આ તો જેની જેની જગ્યાએ મતલબમાં કોઈ પણ જિલ્લામાં વરસાદ હોય, ઘણા લોકો બેથી ત્રણ જણા છે આપણને કહે છે કે અમે અહીંથી બોલીએ છીએ, અમારે વરસાદ છે. અને મેં તમને કાલે પણ એક વાત કરી હતી કે મારે પર્સનલી બે ખેડૂતના ફોન આવ્યા હતા કે અમને લખતા નથી આવડતું પણ તમે કહો છો વરસાદને લગતું. તો એ લોકોનો મારી પાસેથી મોબાઈલ નંબર હતો, એ છતાં એને રૂબરૂ મને ફોન કર્યો કે અમને લખતા નથી આવડતું પણ અમારે સારો વરસાદ છે અને તમે કે રોજ વૃક્ષની વાત કરો છો એ વાત તમારી સાચી છે એ કે, અને એ પણ કરવું બધાને જરૂરી છે. તો આવી રીતે તમે પણ તમને કોઈને લખતા ન આવડે તો કોઈ વાંધો નહીં, હું નથી એમ કહેતો, તો પણ તમે કાંઈક ને કાંઈક રિપ્લાય આપો, મારું એ કેવું છે. બીજું વધારે મારું કોઈ વધારે ફોકસ નથી. અને અત્યારે હું ખેતરમાં ઊભો છું તો મેન એક આપણું ફોકસ છે, અમે તમે જોશો પક્ષીઓ પારેવા. તો પહેલાંના સમય કરતાં આપણે જોઈશું પારેવાની સંખ્યા બહુ વધારે હતી, તો અત્યારે નથી, હું નથી તો આપણે બધાને ખબર જ છે. અને એક બીજું કહી દઉં છું, આજે આમ પડીમાં માઇક નથી તો એની હિસાબે કદાચ હું બોલું છું ને અવાજ થોડો ઘણો ઓછો આવે તો આજનો દિવસ પૂરતી બધાય થોડુંક એને શું કહેવાય આપણે થોડોક સાથ સહકાર આપજો. તો પારેવાની સંખ્યા આપણે વધે, કોઈ પણ પક્ષીઓ આપણે જરૂરી હોય. કાલે તમે વિડીયો જોશો તો એમાં બે ત્રણ પક્ષીઓના નામ આપ્યા હતા જે આપણને જે ઓલા સાહેબ હતા જેને બધી વૃક્ષ વિશે માહિતી આપી, તો એને કીધું કે આવડા બે ત્રણ પક્ષી છે આપણી માટે બહુ જરૂરી હતા. જે મતલબમાં ખેતરમાં આપણે જીવાત આવતી તો એ મતલબમાં ખાઈ જતા, જે ફૂદા આવતા ને એ, તો એના નામ આપ્યા તો આપણને અત્યારે યાદ નથી, પણ તમે કાલનો વિડીયો જોશો તેમાં સંપૂર્ણ માહિતી આવશે. તો કાલનો વિડીયો છે બને એટલો શેર કરો, બનાવેલો છે એ, અને એમાં બધા વૃક્ષ જે અહીંયા ફ્રીમાં મળતા હતા એની પણ માહિતી આવી ગઈ છે. આપણે કાલે બગદાણા પીડી લાઈફની ઓફિસે ગયા હતા, આપણને વાત કરી હતી બે દિવસ પહેલાં, અહીંયા ફ્રીમાં વૃક્ષ મળે છે. અને એ લોકોનો ટાર્ગેટ છે વૃક્ષ સાત લાખ રોપા આવે છે, મતલબ એક રોપો એ એને ટાર્ગેટ લીધો છે, ફ્રીમાં વેચવાના છે. તો જો આવી રીતે બધા પણ આપણે સાથ સહકાર આપતા હોય તો આપણે આજુબાજુમાં જે વાડીની આજુબાજુમાં પણ આપણે વૃક્ષ લગાડવા જરૂરી છે. ત્યાં આપણે શું કે વલસાડ બાજુના શાક આવેલા હતા એ પણ મળે છે. પછી આપણે જે રોજિંદા જીવનમાં જરૂરી વૃક્ષો હોય છે એ પણ મળે છે. તો એની ડિટેલવાળો કાલનો વિડીયો છે એ મેન છે, તો એ વિડીયો આજ ન જુઓ તો કાલનો વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. તો વૃક્ષ આપણી માટે બહુ જરૂરી છે. આપણી ત્રણ સાયકલ આવે છે ઋતુની, ચોમાસું છે, શિયાળો છે અને ઉનાળો છે. જો આપણું ચોમાસું સારું જશે, ટાઈમસર વરસાદ થશે તો શિયાળામાં થરકી ઠંડી પડશે. જો ઠંડી મતલબમાં શિયાળામાં ઠંડી નહીં પડે, ત્યાં પણ માવઠા આવશે તો આપણી બધી ઋતુ એકદમ વિખરાઈ જશે મત ગણાય. મતલબમાં જે ઋતુ એના સમય આવે તો જ સારું લાગે, એવું આપણું કહેવું છે. આપણે એક એક ઉદાહરણ નથી લેવું, પણ એ છતાં આપણે થોડુંક ઉદાહરણ લઈ લઈએ છીએ.
આમાં આપણે વધારે ડીપમાં નહીં જઈએ. ઘણી વખત આપણે જોઈશું કે છોકરું નાની ઉંમરે મતલબ આ જન્મ થયો હોય તો એને પેટીમાં રાખવું પડે છે અને ઘણા પ્રોબ્લેમ થાય છે. એટલે આ માવઠા થાય છે એ શું છે કે આપણી બધી ઋતુ વિખાઈ છે, એની કારણે આ બધું તથ્ય છે અલગ અલગ. તો બીજું મેઇન કારણ આપણું છે, આપણે પક્ષીઓની સંખ્યા બને એટલી વધારવાની છે. જેટલા વૃક્ષો આપણે વાવશું એટલા પક્ષીઓની સંખ્યા વધશે. પક્ષીઓની જેટલી સંખ્યા વધશે એટલે જ આપણે મતલબમાં જ્યાં કોઈ પણ મોલ બને એમાં રોગ ઓછા આવશે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજું એ કે એક કાલે આપણે એમાં વાત કરી હતી, ઉમરો આવે છે. અત્યારે આપણે ઉમરા વૃક્ષ આવે છે, એ પક્ષીઓ માટે મેન ખાસ છે. બે ત્રણ પક્ષીઓ છે, એમાં ફળ આવે છે, બહુ ખાય છે અને ઉમરાનો ઘણા શાક પણ બનાવતા છે. તો એ પણ આપણે કહી દઈશ, આપણે કાંઈ કહેવા વાંધો નથી. જે વસ્તુ સાચી છે કોઈ કહેવા માટે કોઈ પણ પ્રકારની તકલીફ કાંઈ વાંધો નથી. તો ઉમરો વૃક્ષ એ પહેલાંની મતલબમાં આજથી આપણે પચાસથી સાઠ વર્ષ લઈ લે કે સો વર્ષ પહેલાં, તો ઉમરો જ્યાં વાવેલો હોય એની આજુબાજુમાં ડાર કે કવો કરતા. બધાને એવું હતું કે એની આજુબાજુમાં પાણી બહુ હોય છે, સંગ્રહ કરે છે એટલે તો ત્યાં મતલબમાં એ રીતે કવો બનાવતો તો ત્યાં પાણીને એવું બધું સારું થતું. તો ઉમરો એક સારું વૃક્ષ છે, તો કોઈની વાડીની આજુબાજુમાં ન હોય તો એ વાવો. પહેલાંનું મતલબમાં પાણી કોઈ પણને મતલબમાં કવો ગાળવો હોય ખેતરમાં તો જોવે કે આપણે ઉમરાનું વૃક્ષ કઈ કઈ જગ્યાએ છે, તો જે જગ્યાએ વૃક્ષ હોય ઉમરાનું એની આજુબાજુમાં કુંવરતા કૂવો બનાવતા તો પાણી બહુ સારું થતું, અખંડ પાણી થતું. એ પહેલાંની કહેવત છે. અને મેં તમને અગાઉ પણ વિડીયોમાં વાત કરી છે, આપણે જે પહેલાંની કહેવત છે અને પહેલાંનું જૂનું છે એની ઉપર જ આપણે આગળ હાલવાનું છે. અત્યારના જે મશીન છે એની ઉપર આપણે મને બહુ કાંઈ એટલું બધું ઓલું નથી, એટલે આપણે એની ઉપર બહુ જાતા નથી. તો જે જે પહેલાંની કહેવત છે, પહેલાંની જે વસ્તુ છે એની ઉપર જ આપણે પાછા અત્યારે આવવું પડશે, તો જ આપણું બધું વાતાવરણ પ્રદૂષણ થઈ ગયું છે એ બધું મટશે. એટલા માટે રોજ આપણે કહીએ છીએ વૃક્ષ વિશે વાત કરી છે, તો બધાને ખાસ નમ્ર વિનંતી, વૃક્ષ બને એટલા વાવો. વરસાદ બધાને થઈ ગયો છે, ક્યાં ક્યાં ફરીમાં જે વૃક્ષ મળતા છે હું તમને રોજ માહિતી આપું છું. તો પીડીલાઇટની કાલ તમે વાત કરી, સાત જગ્યાની સસ્તા હાલે છે અલગ જગ્યાએ, એને કાલ નામ આપ્યા હતા. અત્યારે મને બે ત્રણ નામ આપી દઉં છું તમને, મને જે યાદ છે. કાલના બગદાણા મળે છે, પછી કોઈ મહુવા તાલુકાનું પળસાર છે ત્યાં પર મળે છે, પછી એનું મોટા ખૂટવડા મહુવા તાલુકામાં આવે છે એ, પછી સાવરકુંડલાનું એક ગામ કીધું હતું એ આપણને યાદ નથી, ત્યાં પણ એની ઓફિસ છે. પછી કોડીનાર પાસે છે, પછી મહુવા પાસે દેવળિયા એવું છે ગામ, મહુવા દેવળિયા, તળાજા દેવળિયાની, તો ત્યાં પણ એની ઓફિસ છે. તો જ્યાં જ્યાં એની પીડીલાઇટની ઓફિસ આવી છે ત્યાં ફ્રીમાં વૃક્ષ આપે છે. તો બને એટલો સંપર્ક કરો અને બને એટલા વૃક્ષો આપણે ખેતરમાં વાવો, એટલે આવનારા સમયમાં ઉનાળો આવે તો ગરમી એટલી ઓછી પડે અને આપણે સમયસર વાવણી થઈ જાય. અત્યારે તમે જોશો વાવણી થવી જોઈએ એ સમયે નથી થઈ અમુક જગ્યાએ. પછી ઘણાની કોમેન્ટ આવશે કે ભાઈ અમારે તો ટાઈમે થઈ ગઈ, પણ બધા જિલ્લાનું આપણે જોવાનું હોય, સો ટકા જોવાનું હોય, એટલા માટે હું આ શબ્દનો ઉપયોગ કરું છું કે બધી જગ્યાએ એક સાથે થાય તો એને સો ટકા કહેવાય. માઠા માવઠા તો ઘણી વખત આગાહી કરે તો અમુક જિલ્લામાં વરસાદ અમુક નથી હોતો, તો આપણે એવી રીતે વાત નથી કરતા. એટલે હું શું કહેવા માગું છું એ ખાસ સમજો. તો વૃક્ષ અત્યારથી જેટલા આપણે વાવશું તો ટાઈમસર વાવણી થશે, એટલા માટે વૃક્ષ ઉપર ભાર દેવો જરૂરી છે. તો વધારે આપણે બહુ જતા નથી, અહીંયા વીડિયો આપણો પૂર્ણ થાય છે. બીજું એ અત્યારે રસ્તામાં આવતો હતો ઘણી જગ્યાએ મતલબમાં વરસાદને લીધે જે મેં વીડિયો બનાવ્યો છે ત્રણ દસ દસ પંદર મિનિટના કે જે આગળ વીડિયો આવશે એના, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. હવે મળશું આપણે કાલે એક નવા વીડિયો સાથે. આભાર બધાનો.